જય અંબે મિત્રો, અમે સાસમ ગામથી અહીંયા અંબાજી આવ્યા છીએ. અહીંની સ્વચ્છતા જોઈને એકદમ મન પ્રસન્ન થઈ ગયું. અહીંયા કાચ જેવા રોડ છે અને સફાઈ કામદારો પણ નિયમિત રીતે સફાઈ કરતા રહ્યા છે. અહીંની સફાઈ એકદમ સારી છે અને આ માટે સફાઈ કામદારો અને વહીવટીતંત્રનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય અંબે.
જય અંબે પગપાળા સંઘ, રાણીપ, અમદાવાદ. અમે ત્યાંથી 80 માણસનો સંઘ લઈને આવીએ છીએ. રસ્તામાં મને કોઈ તકલીફ નથી પડતી. માતાજીની એટલી અતૂટ શ્રદ્ધા હોય છે કે એટલા બધા ફુલ્લા પડે કે પગમાં કોઈ બી તકલીફ પડે છતાં પણ અમારા ઘણા એવા છોકરાઓ છે કે જેની શ્રદ્ધાના કારણે ચાલતા આવી શકે છે. અમારા સાથે ઘણી પબ્લિકો છે. રસ્તામાં એટલી બધી સ્વચ્છતા વ્યવસ્થા અને મંદિરમાં જે દેવસ્થાન છે ત્યાં સરકાર તરફથી અને આયોજક તરફથી ફૂલ સારી વ્યવસ્થા હોય છે અને ફૂલ સગવડ હોય છે. કોઈ જાતની કોઈ પબ્લિકને કોઈ તકલીફ પડતી નથી અને માતાજીના પ્રેમથી દર્શન હરખ સાથે કરી શકીએ છીએ. જય શ્રી અંબે.